હલો.
હા ચંદુભાઈ, જય શ્રી કૃષ્ણ. જય માતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી. કેમ છો?
અચ્છા, કાલે આ પેલા ભાઈને હાજર કર્યો અમીરને?
હા, કાલે પૂનમબેન આવ્યા હતા અહીંયા જામખંભાળિયા.
હમ.
અને રાતે છે ને મને સમાચાર થયા કે પૂનમબેન આવ્યા છે.
હમ. હમ. હમ.
પૂનમબેન એના ઘરે ગયા હતા કે જ્યાં મારે વિવાદ હાલે છે,
કોણ? હમ હમ.
જે મને ખોટા ગુનામાં 3 વર્ષ સુધી મેં પોરબંદરમાં જેલ કાપી, એ પીએસઆઈ NM ગઢવીના ઘરે પૂનમબેનને એને તો કોઈ દિવસ કોઈ જાતનો સંબંધ નહોતો.
હમ.
તો અત્યારે જેટલા મારા વિરોધી છે બધાનો એનો સંપર્ક પૂનમબેન કરે છે.
હમ. હમ. હમ.
હવે આની પહેલાં એવું હતું કે 3-4 મહિના પહેલાં એક વ્યક્તિએ મને રાતે 12 વાગે ફોનમાં એની જો કે પીને ધમકી મારી હતી કે હું તને મારી નાખું તો શું કરી લે ના તે.
હમ. ઓકે.
એટલે આપણે આ કામ કરીએ એટલે આપણે શંકા ઉપજી કે આની પાછળ કોઈ હોય, આને કોઈ પૈસા આપ્યા છે મને મારી નાખવા માટે.
હમ.
એટલે મેં ત્યારે પાંડે સાહેબને જાણ કરી, આપણા એસપી સાહેબ હતા એને.
બરોબર.
પછી સવારે એ લોકો એને ઉપાડી આવ્યા અને ફૂલ સર્વિસ કરી.
બરોબર. હમ.
પછી એમાં એ તો જો કે પીવામાં જ બોલી ગયો હતો અને માફી માગી ગઈ. એટલે મેં કીધું હાલો એ પીને બોલી ગયો ને આની પાછળ કોઈ નથી, એટલે એનો કાંઈ અર્થ આપણે નથી.
હમ. હમ. હમ.
હવે એ વ્યક્તિને અહીંયા જ્યારે જામખંભાળિયામાં આહિર સમાજની વાડીમાં પૂનમબેન આવે છે, આહિર સમાજના લોકો જ્યારે બધા ભેગા થાય છે ત્યારે એ છોકરાને નોખો લઈ જાય છે પૂનમબેન અને એની સાથે શું વાતચીત કરે છે.
હમ. અચ્છા.
એટલે પૂનમબેન બધા આવે જ ટાર્ગેટ ગોતે છે.
હા, એ કઈ તારીખ, કયા સમયે?
હમણાં તમારું જામખંભાળિયામાં આહિર સમાજ ભેગું થયું તેથી
અચ્છા, હા.
તો એ છોકરાને નોખા લઈ જઈ અને એની સાથે પૂનમબેન શું ગુપ્તગુ કરતા હશે?
ઓકે.
આ પૂનમબેને આપણા નામની સોપારી આપી તો હવે જગજાહેર છે.
એમ નહીં, હવે આમાં કાલે જે હાજર કર્યા પછી પૂનમબેન ત્યાં આવ્યા કે હાજર કરાવવા માટે આવ્યા?
હા હા, એ પૂનમબેન છે ને કાલે બઈ ને બધે ગયા હતા, બરાબર.
બરોબર.
અને આને કાલની તારીખમાં કેમ હાજર કર્યો?
હમ.
પૂનમબેન આવવાના હતા તો અહીં આટલા દિવસથી કેમ ફરાર હતો?
બરોબર. હા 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 હા.
હવે એમાં એવું છે કે હું પૂનમબેનની રાહ જોઈને બેઠો હતો. મારે પૂનમબેનને પૂછવું હતું કે પૂનમબેન તમે મારા નામની સોપારી આપવાનું કારણ શું દર્શાવો.
હમ. હમ.
મારે એને 2-4 સવાલ પૂછવા હતા.
હમ.
એટલે પૂનમબેને એ લોકોએ મારી માથે માણસો ઉભાડી દીધા. ક્યાં? બાર રોડ ઉપર, જામખંભાળિયા ગાયત્રીનગરની પોલીસ લાઈન છે એ રોડ ઉપર હું ઊભો હતો.
હમ.
એ રોડથી 2 ગલી મૂકીને પૂનમબેન આ પીએસઆઈ NM ગઢવીના ઘરે હતા.
હમ.
હવે હું જ્યાં સુધી ઊભો હતો ત્યાં સુધી પૂનમબેનથી નીકળાય એમ હતું નહીં, કેમ કે મારા સવાલના જવાબથી બચવું હશે એને.
હમ.
બરોબર.
એટલે એ પૂનમબેને પોલીસને મોકલા.
હમ.
પોલીસ આવે છે, મને પોલીસ સ્ટેશન લઈ જાય છે, મને ડિટેન કરે છે.
હમ. હમ.
એ કે પૂનમબેન જ્યાં સુધી જાય નહીં ત્યાં સુધી તમને જવાનો દે. તો પૂનમબેન અમારા નામની સોપારી આપી શકે, પણ પૂનમબેનને અમારાથી પૂછી ન શકાય.
હમ.
આ સાંસદ કેવા માટે બન્યા છે?
હમ. હમ.
પબ્લિકની સેવા માટે કે પબ્લિકને મરવી નાખવા માટે?
તો આ મતલબ કે હમીર આહિરનું આ તો ફાઇનલ થયું ને કે આ કાલના બનાવ ઉપર કે જે પોલીસને ગઈકાલે જે હાજર કર્યો હમીરને, ત્યારે પૂનમબેન ખંભાળિયામાં પોલીસના ઘરે બેઠા હતા, એટલે એ તો એક સાબિત થઈ રહ્યું છે ને પૂરું એમ કન્ફર્મ કે આ આવા છોકરાઓને મતલબ કે અવરે રસ્તે ચડાવે છે અને ખોટા રસ્તે લઈ જાય છે સમાજને.
હા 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 આ ગેંગ આવા લોકોને ઉપાડીને ટાર્ગેટ બીજાને કરાવે છે અને માણસને મરવી. તો આ લોકોએ ઘણાને નથી દબાવ્યા, ઘણાને ધમકાવ્યા, ઘણાનું છીનવી લીધું છે. ગૌચરનો આપણે તો મુદ્દો છે કે બેન ગૌચર ખાલી કરાવો, આપણે એને બીજું કંઈ તો કીધું નથી.
હમ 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 હમ.
જો ગૌચર ખાલી કરાવવામાં આ હિન્દુ થઈને જો ગૌચર બાબતે એને આટલી બધી તકલીફ પડતી હોય તો આ બીજા સમાજનું શું કરશે આ?
હમ. નહીં, જો તમે કહો છો એ વાતને આપણે માનીએ કે ચલો ખાલી એટલા માટે જ પૂનમબેન આવ્યા હતા, તો એનો મતલબ તો એ થયો ને કે સામાજિક રીતે કોઈ પણ સમાજના છોકરાઓને આવી રીતે ખોટા રસ્તે તો ચડાવે છે ને, કે જે છોકરાઓને ખબર નથી પડતી.
હા હા હા, જગ જાહેર છે ને, જગ જાહેર છે ને. આ બે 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 ટોરિયર તમારી સમક્ષ હું રજૂ કરું છું ને, બે પુરાવા. પૂનમબેનને પૂછો, સવાલ કરો, મીડિયા વાળા તમે બધા ભેગા થઈને સવાલ કરો કે આ સાચી વાત?
હમ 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 હમ. બરોબર.
જવાબ પૂનમબેન આપે કે ન આપે તમે જુઓ જોઈએ. પૂનમબેન આના જવાબ આપી શકે છે?
ના, પૂનમબેન તો આવી બાબતમાં ક્યાં મીડિયા સમક્ષ આવે જ છે.
તો પૂનમબેનને મીડિયા સમક્ષ શું ખાલી ખોટું બોલવા જવાનું છે? અને મીડિયા એની જ છે ને બધી, કે એના વેચાતી લીધેલી છે ને, એ કે એટલું જ બોલવાનું. મીડિયા એવી છે બધી.
હા, બાકી સાચા મીડિયાના લોકોને તો ક્યાં પૂનમબેન ઇન્ટરવ્યુ આપે જ છે.
અને આમાં એટ્રોસિટી મુજબનો ગુનો દાખલ થાય છે તો પોલીસ હજી એમ કહે છે કે આમાં શું છે પુરાવા? તો પુરાવા એટલા 18 વિડીયો અને 2 ઓડિયો રજૂ કર્યા છે, આના પછી પુરાવા કેટલા હોય?
હમ.
એટલે તો પોલીસને શું પુરાવા જોઈએ છે આમાં?
હમ.
તો હવે આપણે ન્યાય જોતો હોય આ ગુજરાતમાં તો કેવી રીતે ન્યાય મેળવવો? શું આપણે હવે અમેરિકા ધક્કા ખાવાનું મહાસત્તા પાસે કે અમારે હિન્દુસ્તાનમાં તો અમને ન્યાય મળતો નથી, હવે અમેરિકા અમે ટ્રમ્પ ન્યાય અપાવે તો થાય?
હમ.
આ તો એવું થયું.
હમ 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 હમ.
હવે જવાનું ક્યાં પબ્લિકને?
હમ.
આ અતિશય આ તાનાશાહી કયો તો તાનાશાહી, ગુંડાશાહી કયો તો ગુંડાશાહી, આ અનલિમિટ, આ લિમિટથી લિમિટથી લિમિટ વટી ગયા છે.
હમ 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 હમ.
હવે એમ થાય છે કે હું આંદોલન ઉપર આવું છું, હું આ બાબતે હવે હું નમતું જોખવામાં નથી કે અત્યારે પાછી પોલીસ સ્ટેશન અત્યારે જવું છે, ફરિયાદ લઈએ પૂનમબેન તથા પૂનમબેનની ગુંડાની જે ગેંગ છે એ બધા વિરુદ્ધ, નહીંતર પછી હું પણ આંદોલનને માર્ગે આવું છું.
હમ. હમ હમ હમ. હમ.
હવે બસ છે, આ તાનાશાહી આપણાથી સહન નથી થતી, આ ગુંડાશાહી આપણાથી સહન નથી થતી.
હમ. હમ.
ઠીક છે ચંદુભાઈ, આ એટલા માટે જ ફોન કર્યો હતો કે તમારા વિડીયો જોયો કે ભાઈ આ રીતે પૂનમબેન ગઈકાલે પોલીસને મળ્યા અને
હા હા, પૂનમબેન ત્યાં આવ્યા, પણ હું ત્યાં પહોંચી ગયો એટલે પછી ફરિયાદ એને વધારે રોકાવવું પડ્યું. કલાક તો હું રોડ ઉપર બેઠો. જો હું છું ત્યાં સુધી પૂનમબેન ત્યાંથી નીકળી શકે એમ નહોતા.
હમ હમ હમ
પછી પોલીસને બોલાવીને મને ત્યાંથી ડિટેન કરાવ્યો. એટલે આપણે કોઈને સાંસદને સવાલ કરવા જઈએ તો આપણે પોલીસ ડિટેન કરે, અને આપણે પોલીસ પાસે ફરિયાદ લખાવવા જઈએ તો પોલીસ ફરિયાદ લેતી નથી.
હમ હમ હમ
આ કેવો કાયદો?
હમ
આજે આપણા નામની જેની સુપારી આપી છે, જગજાહેર છે, અને આપણે એને પૂછવું છે કે તમે મારા નામની સુપારી આપી ફક્ત ને ફક્ત મેં ગૌચર બાબત ખાલી કરાવવાનું કીધું એટલા માટે ને, બીજું તો મારે એને કંઈ પ્રશ્ન નથી.
હમ હમ. ઠીક છે, તમારો આ ઓડિયો અમે અમારા સનાતન સત્ય સમાચારમાં આપણા બેની વાતચીત મૂકી રહ્યા છીએ અને સાથે સાથે અમે નરેન્દ્ર મોદી સાહેબ અને ગૃહમંત્રીને અમિત શાહ સાહેબને પણ આ ટેગ કરવાના છીએ અને મેલ કરવાના છે આપણા બેની વાતચીતનો ઓડિયો ભાઈ, બરોબર?
Okay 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 sir, thank you.
ઠીક છે, thank you.